હા,
બોલો ખાવા હાલો ને.
વીસ રૂપિયા, વીસ રૂપિયા એ તો માર
વીસ રૂપિયા, વીસ રૂપિયા. હાલો લઈ લ્યો, લઈ લ્યો, લઈ લ્યો જલ્દી ભાઈ.
લઈ લ્યો વીસ રૂપિયા.
આ લઈ લ્યો, આ લઈ લ્યો જલ્દી.
પપુડી લઈ લ્યો, પપુડી.
આ લઈ લ્યો, આ લઈ લ્યો.
ઓલું લઈ લ્યો.
અલે મોટા મોટા હાલો રે જલ્દી, ઝડપ રાખ, ઝડપ રાખ, હાલ હાલ.
હાઈલો રે, હાઈલો રે.
તને ખબર પડતી નથી? ઝડપ રાખ, ઝડપ રાખ.
ઝડપ ખબર ન પડે ને ધોઈડા આવે નહીં.
હા, ઝડપ ઝડપ ઝડપ. જો ઠોકો લાગી ગયો આપણે બે. જો જો કઈ રે.
બસ બસ.
આ લઈ લે, લઈ લ્યો.
અય લાલજી, વાહ, હાલો સામે હાલો. આ ટી શર્ટ હોય તો અહીંયા જોવા કરી જાવ નહીં.
દસ ના લઈ લે.
આ ટાયર ને ટી શર્ટ હોય અહીંયા. વીસ રૂપિયા, વીસ રૂપિયા લાલીએ.
હા ભાઈ, વીસ રૂપિયા એક ટી શર્ટ, વીસ રૂપિયા એક ટી શર્ટ.
દસ દસ રૂપિયા લેંગો.
દસ નો લેંગો ને વીસ નું ટી શર્ટ
ત્રીસ માં જોડી.
પચાસમાં જોડી.
બચ્ચામાં. હા, હાલે ટી શર્ટ નું માર દે તો એલ બેટા.
લઈ લ્યો ભાઈ, આ લઈ લ્યો, લઈ લ્યો. કુર્તી છે. હા ભાઈ, લઈ લ્યો જલ્દી, લઈ લ્યો. હાલો જલ્દી. હા ભાઈ, લેવું છે, લેવું છે તો આમ આમ આમ.
લેવું તો આમ આમ
જો હતા આવી ગઈ, શરમાઈ ગયા. હું તમે કાંઈક શરમાઈ ગઈ.
દાંત કાઢે જો.
બાકી ઘણી દુકાન ખોલી છે,
ચશ્માની પાકીટની દુકાન છે ગણપત ને.
ઘણી ખોલી છે. તમને બધા મફતમાં મળશે કાલ આવશો ને તો.
કાંઈ લાવશો તો હંધાઈને મફત. એકેય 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 રૂપિયો લેવામાં નહીં આવે.
હા હા, મફત મફત મફત. આખું બાસકું ભરીને લઈ જાવ સુરત.
હંધુય લઈ જાઓ, પટા વટા હંધુય.
હો હો, બધું કાલ કાલ લઈ જ જાવ.
કાંઈ લો, આજ નહીં કાંઈ.
હા હા, કાલ આજ આવશો તમને બાટા મળશે,
આજ તો તો દેહે મસાલો.
કેમ કે કાલ દુકાન બંધ થાય છે.
કાલ દુકાન જ બંધ થઈ જાય, કઈ હશે જ નહીં અહીંયા.
સાંજે જ બંધ થઈ જાય. તમે કાલ લઈ જાજો. તમે તમારે લોકેશન દેખાડ દે કે આ ગોલા સામે
હા, લોકેશન ક્યાં?
જા રાધેશ્યામ ના ગોલા,
આ વિમલ ને આ રાધે એમના ગોલાની સામે.
ગણપતની દુકાન.
ક્યાં નજર મારે કનો
ગુલાબ, ઓરેન્જ, કાલા ખટ્ટા અને કેડબરી જેવી અનેક વેરાયટીઓમાં ગોલાનો અવનવો સ્વાદ માણો.
ટીંગે સામે ઉતાર લે જા. અહીંયા રે, અહીંયા જા, અહીંયા રે. હાલે લઈ લે તો. કેમ બાકી ઢીંગી? કિચન કિચન
મારા ગિરનારમાં જવું હોય તો
ગિરનારમાં જવું તો આ લઈ લેવડિયા.
હળિયા.
હા, આવી તારી આંગળીમાં વીટી
આવી તો ગયું કાઢું.
કે નીકળતી નથી.
हेलो भाई, मिलन भाई हमारे ये ले रहे हैं कैप्टस बोलने वाला।
હા, શું છે? હવે વ્લોગ में हम नहीं બોલેંગે, એ બોલેંગે નહીં.
हाँ,
હવે અમે નહીં બોલીએ, એ જ બોલશે. અમે જ બંધ કરી દીધું.
हमारा गला दुखता है भाई, इसलिए।
હા, અમે બોલી બોલીને થાકી જાય પછી આમાં અમે શું બોલી નહીં બહુ.
દુનિયા માટે સ્માર્ટ વોચ
સ્માર્ટ વોચ લઈ લ્યો ભાઈ મફત, આજ નહીં કાલ.
કાલ મફત ગણિયા માટે.
ગણિયાને તરફથી હાવ મફત.
તમે નામ દેશો ગણપત નું હોય તો જ મળશે.
હા, નામ દેવું જો ગણપત, ગજાનન ગણપત હો, ખાલી ગણપત નહીં હાલે, ગજાનન બોલવું જો આગળ તો જ દેહે, નકર કઈ દેહે નહીં, નકર દેહે ઢોલમાં બે.
ગજાનન ગણપત. કાલ પૂકી જ જાજો તમે, જે મફત જોતું હોય ને.
હા, કાલ હમથી મફત થઈ છે હાવ, કઈ નહીં જડે. આ બાજુ આવતો રે. ગાડી છે ઓડી આમાં.
આવી ઓડી
હા, ઓડી. હાલો રામ. હા, એ કરી લેવાનું ટેટુ. અમારે ગણપતને બેહાડવું હમણાં અહીંયા
એટલું લખાવવા.
ટેટુ દોરાવા,
અને એ ભાઈ ગાયરું જ લખશે ભાઈ, બીજું કઈ નહીં લખે.
ગાયરું લખાવાની છે હાથમાં ને પગમાં ને આખા શરીરમાં, આખા શરીરમાં.
મફત મફત.
ગણપતને ખાલી બેસી જ જવાનું, પૈસા તો અમે દઈ દે ને અમે કઈ ઈ જ લખા હે. ત્યાં ફુગા આવી ગયા. હે ફુગા ફુગા ફુગા, ગદા, ભીમની ગદા, ભીમની ગદા.
હા, ઓહો, ફૂગે હે વાપરવા જો. હે,
હા હા, પપુડા.
કાલે પપોડા વાળો બાઈ તો જો.
બે મિકી માઉસ આવી ગયા છે.